સો વીઘા જમીનો વહી ગઈ અને એ વીઆઈ ગયા. અને એ વાંહે બાયું અને જે નાના નાના સંત બાપુ એ બાયું જે ઉછેરે છે ને, એ તમારે જોવું હોય તો હાલો મારી હારે, હું તમને સવારે બતાવું કે આ હો હો વીઘાના માલિક બાપુ એ તમને કહું મજૂરી કરીને છોકરા મોટા કરે છે. તો આ શું કામ કરવું પડે? મારો કહેવાનો મિનિંગ આ માણસ જેવો અવતાર મળ્યો છે. અને એમાંય આપણા ગઢા તો હારો રોટલો નથી જડ્યો, ભલા માણા આપણામાં ઉડે એવી જિંદગી છે. હે, વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડ. શું ઘટે છે એ મને કયો ને. આ તો રોવાના એવાયા થઈ ગયા બધા. અમારે પાસે કઈ નથી, અમારે મરો કઈ ન હોય. શું જોવે છે છોકરા? બદામની ઓગઠ કરે ઓગઠ. આપણે અમારે તો ટાબરિયા છે ને, હું નગરથી લાવું ને એમ કે ભગવાન આપ્યું છોકરાનું કે કાજુ બદામ લઈ જાય. પછી એમ કહું હાલે બેટા તારા હાટું કાજુ બદામ બધા પાટું મારે નથી ખાવું. એટલે આ ખા ને હવે એટલે નથી જડ્યું, ખા ને મળ્યું છે તો તમે જોવો તો ખરા જીવે એવું આવ્યું. આમાં જીવતા ન આવડે તો ધક્કો જેવું નથી લાગતું, આંટો જેવું નથી લાગતું. જીવ હળવા ફૂલ થઈ જાય, કોઈની માથે વજન છે નહીં અને આ લઈ લઈ કોઈ જરૂરી નથી. રામ ને કૃષ્ણ બાપુ હતા ને તોય હાલતું હતું ને વિયાઈ ગયા ને તોય હાલે છે ને આપણે તોય હાલશે. શું કામ આ લઈને ફરવું પડે? હળવા ફૂલ થઈ જાવ, કોઈ આંગણે બાપુ આવે એને બટકું રોટલો દ્યો. હું તો બેનુંને ખાસ કહું, હારા દીકરા ભગવાન દે, હારા દે, હારા દે, એમ એને અહીંયા કારખાનું નથી તમને હારા દીકરા દઈ દે. દીકરા માટે તો બાપુ જનેતા જો સિંચન કરે ને તો હારા દીકરા થાય. હું તો બેનોને ખાસ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને બાપુ, બબે બબે પાના રામાયણના ગીતાના વાંચો, સાધુ સંતોની પાસે સીતારામ કરો ને કંઈક બેહો, વાતું કરો. આપણા ગઢા માવતર હોય ને એની પાસે કંઈક બેહો, હારું હારું ખાવ તો હારા દીકરા થાય. વહુ હારો ભેગા પાણી પૂર્યું ગુડતા હોય ત્યાં પરજા ચેવી થાય. પછી કે કપાતર થયો કપાતર, તમે વાવ્યું છે જ કપાતરનું બી, તો કપાતર જ થાય ને. મારી વાત અમુક કડવી લાગશે પણ બાપુ સંસ્કાર જો મળતા હોત ને તો કરોડપતિના દીકરા આપણા હાટું વધવા જ ન દે. સંસ્કાર તો બાપુ જનેતાની કુખમાં હોય, જનેતાના ધાવણમાં હોય. ધરાવીને ધાનનો નીપજે એ કોડવીને માડું નો હોય, જેહળ જખરા નીપજે જેની જનેતા હોથલ હોય. આજે માં ધારે કે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા જોવે, ગંગા સતી પાનબાઈ જેવી દીકરીઓ જોવે તો આજે થાય બાપુ, કોઈ ફેર નથી પડ્યો. આ દી ઉઠાડ્યો ફેશન હે, ફેશન ફેશન. હું તો બેનુંને ખાસ કહું, મારી વાતો બેનું કડવી લાગશે, માફ કરજો, પણ હવે તમે જે દી ઉઠાડ્યો કોને કહેવું?
દેહના પ્રદર્શન ન આવડ્યું, તમારે શું સાબિત કરવું છે? કાંઈ છે નહીં વાતમાં. તમે આ રામાયણ છે ને રામાયણ, તમે વિચાર કરો, સીતાજી કે લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા અને રાવણે કે હરણ કર્યું, તે તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? સીતાજી હવે મામૂલ મામૂલી બેન હતી, દીકરી હતી. એ અખિલ બ્રહ્માંડના માલિકનું જે અડધું અંગ હોય ને, મિથિલા નરેશની દીકરી હતી બાપુ. રાવણ માથે જો આમ દ્રષ્ટિ પાડી હોત ને તો રાવણની રાખ આ દુનિયામાં નો રહેત બાપુ, એવી દીકરી હતી. પણ શું કામ તમને ને મને માર્ગ બતાવ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરો હોય, બાપ હોય, માં હોય, પત્ની હોય, જે હોય, લક્ષ્મણ રેખા જે ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી બાપુ ભલે બાયું સડાવતા હોય. રામાયણ છે ને, રામાયણ દુનિયા ઊંધી ચિતરી નાખી છે. રામાયણ છે કંઈક જીવા જીવન જીવવા માટેનો બાપુ આખે આખો રાજ એમાં છે. રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે. રામાયણ કે કેવા ભાઈઓ હોય, કેવા માવતર હોય, કેવી દીકરી હોય, કેવા સેવકો હોય, આ જોવું હોય કે રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. એ બધા ઠેકી ઠેકીને એમાં જ પડે છે, નથી દેવું નથી દેવું, એટલે એમ હાલે. કૃષ્ણ પરમાત્માએ દુર્યોધનને આ જ વાત કરી હતી, હસ્તિનાપુરની ગાદી તમે લઈ લ્યો, પાંચ ભાઈ માટે પાંચ ગામ દ્યો, આમને ખાવું શું? દુર્યોધન કે હોના નાકે અણી જેટલું નથી દેવું. તો કે બાજવું પડશે, કે બાજવું છે પણ દેવું નથી. લ્યો શું કાઢ્યું બધાએ? અને અખિલ બ્રહ્માંડના માલિક રામચંદ્ર પરમાત્મા જેથી વનમાં જાય ને તેથી લક્ષ્મણને અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ વિનંતી કરે કે લક્ષ્મણ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે, ચૌદ વર્ષ કાલ પૂરા થઈ જાય હું આવતો રહીશ. અને અખિલ બ્રહ્માંડના માલિક પાસે કૃષ્ણ પરમ માફ કરજો લક્ષ્મણજી કહે છે કે મોટા ભાઈ, મારી જો મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા માં છે, મારા મા બાપ વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. બાપુ કેવા ભાઈ હોય છે, નોખી નોખી માયુના છોકરા હતા. વિચાર કરજો, રામાયણમાં તમે ઉતરો, તમે કોઈ દી કોઈનું ખોટું ન કરી શકો. રામાયણ ગ્રંથ જ એક એવો બનાવ્યો છે. નોખી નોખી માયુના છોકરા, અને કરે અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે, તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા હાટું ભાઈઓ એક રોટલો ન ખાય એટલી જેને વેદના હોય કે મારો ભાઈએ કાંઈ ગુનો નથી કર્યો, મારી ભાભીએ કાંઈ ગુનો નથી કર્યો, અને મારા ભાઈ ને ભાભી વનમાં જાય ને આ વૈભવમાં હું લક્ષ્મણ કે મારે નથી જોતી, ભરત કે મારે નથી જોતી. તમે જોવો તો ખરા ભાઈઓના કેવા રાગ છે. અત્યારે હગો ભાઈ એક વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને પતાવી દે, બોલો. તો આપણને એમ ખાલી રામાયણ ક્યાં જાય?
પછી એક જાય ઉપર, એક જાય જેલમાં. જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાઓ એટલે શું કે ઓલું પચાવી વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મને બારો કટાવો હતા, વેચ જવા દીધી હોત તો. તારે મોડું થઈ ગયું હોય મારા રામ.